પિતૃપક્ષ પૂર્ણિમા તિથિથી શરૂ થાય છે. પિતૃઓ માટે તેમનું મૃત્યુ તિથિ તર્પણ, શ્રાદ્ધ વગેરે કરવામાં આવે છે. તો ચાલો જાણીએ કે પિતૃપક્ષ ક્યારે શરૂ થાય છે, પિતૃપક્ષની સોળ તિથિઓ ક્યારે આવે છે, તિથિ ખબર ના હોય તો ક્યારે શ્રાદ્ધ કરવું. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરને ભાદરવા મહિનાની પૂર્ણિમાના તિથિથી શરૂ થઈ રહ્યો છે. તે દિવસે શ્રાદ્ધની પૂર્ણિમાનો દિવસ હશે. પિતૃપક્ષ બે ઓક્ટોબર સર્વપિતૃ અમાસ એટલે કે અશ્વિન અમાસના દિવસે સમાપ્ત થશે. તો ચાલો જાણીએ કે કોને ક્યારે શ્રાદ્ધ આવે છે. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો વિડીયોને. ચાલો જાણીએ અને કઈ કઈ તારીખે કયું શ્રાદ્ધ આવે છે. માહિતી અંત સુધી જોતા રહેજો. પિતૃપક્ષ બે હજાર ચોવીસ શ્રાદ્ધની સોળ તિથિઓ કઈ કઈ છે? પિતૃપક્ષની તિથિઓ: પૂર્ણિમા શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે છે. પ્રતિપદા શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારે છે. દ્વિતીય શ્રાદ્ધ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારે છે. તૃતીય શ્રાદ્ધ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે છે. ચોથી તૃતીય શ્રાદ્ધ એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે છે. મહાભરણી એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે છે. પંચમીય શ્રાદ્ધ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારે છે. ષષ્ઠી શ્રાદ્ધ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારે છે. સમાપ્તિ શ્રાદ્ધ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારે છે. અષ્ટમી શ્રાદ્ધ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારે છે. નવમીય શ્રાદ્ધ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારે છે. દસમીય શ્રાદ્ધ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારે છે. એકાદશીય શ્રાદ્ધ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે છે. દ્વાદશીય શ્રાદ્ધ ઓગણીસ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારે છે. માધવ શ્રાદ્ધ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારે છે. ત્રયોદશી શ્રાદ્ધ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને સોમવારે છે. ચતુર્દશીય શ્રાદ્ધ એક ઓક્ટોબર બે હજાર ચોવીસને મંગળવારે છે. સર્વપિતૃ અમાસ બે ઓક્ટોબર બે હજાર ચોવીસને બુધવારે છે. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. મળીશું ફરી એક નવા એપિસોડ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.